અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારાના નેસ ગામે રહેતા રવિરાજ ભવનભાઈ ધાખડા તેમના પિતાના એકમાત્ર સંતાન હતા અને ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા, જેઓ પોતાની ચાલુ ફરજ દરમિયાન શહીદ થયા હતા. રવિરાજભાઈને અગાઉ ફરજ દરમિયાન ઈજા પહોંચી હતી અને ત્યારબાદ ફરજ પર પરત લાગી ગયા હતા. જોકે બાદમાં તેમને બ્લડ કેન્સરનું નિદાન થયું હતું, ત્યારે દિલ્હીની હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમણે શહીદી વહોરી હતી, જે બાદ તેમના પાર્થિવ દેહને રાજુલા ખાતે લાવવામાં આવ્યો હતો. જે બાદ ગત રોજ પુંજાબાપા ગૌશાળા ખાતેથી વીર જવાનની અંતિમ યાત્રા નીકળી હતી. તો પુંજાબાપુ ગૌશાળાથી સ્મશાન યાત્રા શરૂ થઈ રાજુલામાં ફરી ધરાના નેસ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારે આ શહીદ વીર જવાનની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. તો વીર શહીદ જવાનની અંતિમ યાત્રા દરમિયાન 2 કલાક સુધી રાજુલાના વેપારીઓ દ્વારા બંધ પાડી યાર્ડ પણ મોડું ખોલવામાં આવ્યું હતું અને સમગ્ર શહેર સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. તો શહીદ વીર જવાનની અંતિમ યાત્રામાં રાજકીય, સામાજિક આગેવાનો અને રાજુલા તાલુકાના પોલીસ જવાનો પણ જોડાયા હતા. ત્યારે આ બનાવની કરુણતા એ છે કે રવિરાજ ધાખડાના લગ્ન પણ નક્કી કરી લેવાયા હતા. તો ચાલુ સાલે જ તેમના તથા તેમની બે બહેનો મળી ત્રણેય ભાઈ બહેનના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ તે પહેલા તેઓ શહીદ થયા હતા. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.